A few inches later.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં પહેલાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે પહેલો જ વિડીયો તમને જ મળશે. હા મિત્રો, આપણે વાત કરીએ ગુજરાતના કિંગ એટલે રોહિત ઠાકોરના, એટલે કે કહીએ તો ઠાકોર સમાજનું ઘરેણું. તો મિત્રો, તમે રોહિત ઠાકોરના ફેન હોય તો આપણી કોમેન્ટ અંદર કરી નાખજો, તો મને ખબર પડે કે રોહિત ઠાકોરના કોણ કોણ ફેન છે. તો આપણે મિત્રો વાત કરીએ રોહિત ઠાકોરને. મિત્રો, રોહિત ઠાકોરને બધા જ ઓળખતા જ હશો. તો મિત્રો, રોહિત ઠાકોર એવું ગીત ગાયું છે ને, તો મિત્રો ગુજરાતની અંદર બૂમ જ પડાવી નાખે. તો હા મિત્રો, આપણે વાત કરીએ રોહિત ઠાકોરની, તો મિત્રો રોહિત ઠાકોરે એવું ગીત ગાયું છે ને, તો બધા જ આશિકો નાચવા લાગ્યા છે. અને મિત્રો, તમે એકવાર તેનો ડાન્સ જોજો તો બધા ભલભલા ઘાયલ થઈ જશે. તો મિત્રો, કોણ કોણ રોહિત ઠાકોરના ફેન છે, તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ઘણા મિત્રો એવા છે આપણા યુટ્યુબ ચેનલમાં વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયો. તો પહેલાં મિત્રો આ વિડીયો જોઈ લો તમે.
એકલો તૂટી ગયો હું દિલથી, એકલો તૂટી ગયો હું દિલથી, કોઈ મરવાની દુઆ માંગજો. કોઈ મરવાની દુઆ માંગજો.